ધ્રાંગધ્રામાં ઝાલાવાડી ઘાંચી બાવન ગામના સમાજના તેજસ્વી તારલાઓનો ટાઉન હોલ ખાતે સન્માન સમારોહ યોજાયો. ધ્રાંગધ્રામાં સુન્ની મુસ્લિમ ઝાલાવાડી ઘાંચી જમાત બાવન ગામ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ ધ્રાંગધ્રા ટાઉન હોલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં બાવન ઝાલાવાડી ઘાંચી સમાજના પ્રમુખ તથા પીરો મુર્શિદ સહિત આગેવાનોના હસ્તે ઇનામ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ધ્રાંગધ્રા નગરપાલિકા ટાઉન હોલ ખાતે સુન્ની મુસ્લિમ ઝાલાવાડી ઘાંચી જમાત બાવન ગામ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુંબઈ, ચોટીલા, અમદાવાદ, થાન, વાંકાનેર, મોરબી, હળવદ, ધ્રાંગધ્રા સહિતના ગામોના ઝાલાવાડી ઘાંચી સમાજના વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષણમાં સારા માર્ક અને ઉચ્ચતર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું સુન્ની મુસ્લિમ ઝાલાવાડી ઘાંચી સમાજ ના બાવન ગામના પ્રમુખ, ઉપપ્રમુખ, પીરો મુર્શિદ સહિત સમાજના આગેવાનો દ્વારા શિલ્ડ તથા પ્રમાણપત્ર આપીને વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધ્રાંગધ્રા ઝાલાવાડી ઘાંચી સમાજ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. ત્યારે આગેવાનો ઉપસ્થિત રહીને તેજસ્વી તારલાઓને પ્રેરણા પૂરી પાડી તેમજ ઉત્સાહને વધાવીને તેમને શૈક્ષણિક સિદ્ધિઓને બિરદાવીને સન્માનિત કરવામાં આવેલ હતા.